પ્રધાનમંત્રી મોદીના જીવન પર આધારિત પ્રેરણાત્મક ફિલ્મ chalojitehai દેશભરના theater માં રિલીઝ કરવામાં આવી છે. Vadodara ના ઇન ઓર્બિટ મોલના સિનેપોલિસ theater માં પણ આ ફિલ્મ રજૂ કરવામાં આવી છે, જેને નિહાળવા દર્શકો આવી રહ્યા છે. આ ફિલ્મમાં પ્રધાનમંત્રીના બાળપણની ઘટનાઓનું સુંદર નિરૂપણ કરવામાં આવ્યું છે.
પોતાનું સમર્પણ, આખા જીવનનું સમર્પણ બીજા લોકોના જીવનની ઉન્નતિ માટે કર્યું. અલગ અલગ યોજનાઓ, આયોજનોના માધ્યમથી લોકોનું જીવન સરળ બને એ દિશાની અંદર પ્રયત્ન કર્યો. એની પાછળ જો કોઈ કારણ હોય તો એમના જીવનના બનેલા આ નાના નાના પ્રસંગો, એમાંથી એમને પ્રેરણા મળી અને આજે સમાજ જીવન નહીં, દેશ જીવન બદલવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું છે. તો આ મૂવી ખરેખર શોર્ટ ફિલ્મ છે, પણ જોવાલાયક છે, પ્રેરણાત્મક છે.
એ ફિલ્મમાં એક પીળું ફૂલ નામનું નાટક બતાવ્યું છે. એ નાટક ખરેખર દરેકના આત્માને ઝંઝોળી નાખે અને એને શીખ લઈને લોકો જીવનમાં ખાલી આટલું નાનું કરશે કે લોકો માટે જીવી લઈએ, ચાલો જીવીએ અને કોઈકની સેવા કરીને જીવીએ, એ શીખ આપે છે.